ગુરુ માતાએ આશ્રમમાં ભણે, યજ્ઞના કાષ્ટ લેવા માકડે જંગલમાં મોકલે. રાતનો સમય, વરસાદ પડે, પાણીનું પૂર આવે, ઝાડવા ઉપર કનૈયો અને સુદામો બેઠે. પણ ભાતામાં ભરેલા દાળિયા હતા, દાળિયા ભગવાનના ભાગના સુદામો ખાઈ જાય. ભગવાનને ભૂખ લાગે ત્યારે ભગવાને કીધું, સુદામા મને ડાળિયા દે ને મારા ભાગના. અને ત્યારે એને ગ્રહણ કરી લીધો છે. એનું કારણ તો કે એવું છે કે આ સુદામા એ ભગવાનના ભાગનું લીધું ને એટલે ગરીબીનો પણ નહીં. સુદામો બ્રાહ્મણ જ્ઞાની છે, બ્રાહ્મણ હતો, ખબર હતી કે ગુરુ માતાએ ડાળિયા ભર્યા ત્યારે દરિદ્રનો યોગ હાલતો હતો. અને તે સમયે ડાળિયા જો ખવાઈ જાય ને તો એના ઘરમાં ગરીબાઈ આવે. એટલે મિત્રનું ઘર છે એ ગરીબ ન બને. હું તો બ્રાહ્મણ છું, માગી માગી ખાઈ હગઈ, પણ મારો કનૈયો માગવા ક્યાં જાહે, એના ભાગનું ખાઈ ગયો. આ છે બ્રાહ્મણ, આ છે આ બ્રાહ્મણની મહત્તા. પણ કઠણા એમ કે આટો લઈ ગઈ, ગરીબાઈ આટો લઈ ગઈ છે. બન જતા હૈ અચ્છા રિશ્તા અમીરી મેં, લેકિન તૂટ જાતા હૈ વો રિશ્તા અમીરી મેં ખાસ હોતા હૈ. ગરીબનું કોઈ નથી હો. ગરીબાઈ તો કે દોયલી છે વાલા ભક્તો. આંગણાની અંદર આપણા ઘરમાં જ્યારે ગરીબાઈ આવી જાય ને, અને ગરીબ માણસ કોઈની પાસે 2-5 હજાર લેવા જાય ને, એને કોઈ ઉછીના પૈસા ન આપે. કારણ કે આ હાળો પાછો થોડા દે. આ તો ભાઈ સમય છે, પૈસા વાળાને ઉછીના પૈસા મળે, ગરીબનું કોઈ નથી, ભૂખા ટળવળે દીકરા. આ તો ગરીબાઈ જેના ઘરમાં હોય એ જાણે, ભૂખો માણસ ભૂખને જાણે, ધરાયેલો માણસને શું ખબર પડે ભૂખ શું કહેવાય. સુદામા બ્રાહ્મણ ઉપર ભગવાનને અનુગ્રહ કરવો છે. બ્રાહ્મણ હરખે હરખે સુશીલા તૈયાર કરે કે એકવાર દીકરા માટે તો તમે જાઓ. સુદામા બ્રાહ્મણને તૈયાર કરી હરખે હરખે દ્વારકાધીશની પાસે હું જાઉં, પણ જોજે હો સુશીલા, માગવા જાતો નથી, હું માગીશ નહીં, માગી નહીં હગું. તમે જઈને તો ઉભા રહ્યો, ખાલી દ્વારકા વાળો બધું જાણે છે, તૈયાર કર્યા છે, પણ હવે કાંઈક લઈ જવા માટે કાંઈક મને દેતો ખરી, દ્વારિકાનો રાજા છે અને એમના મિત્ર પાસે જવાય નહીં. રસોડામાં આટો લે છે, પણ શું મળે? નથી દેવા માટે અનાજ, નથી દેવા માટે ધન. પણ રસોડાની તપેલીની અંદર એમ કહેવાય ચોખાના પવા પડ્યા છે, તાંદુલ પડ્યા છે. તાંદુલ ભરી પોટલી વાળી અને દીધી છે. હરખે હરખે ઉતાવળા પગે સુદામો બ્રાહ્મણ આ જેમ કહેવાય નીકળે છે.
રસ્તામાં થાકે છે, વિશ્રાંતિ કરે. ભગવાન રડી રહ્યો છે દ્વારિકામાં. ગરુડને આજ્ઞા આપી કે જાઓ, આ સુદામા બ્રાહ્મણને તમે દ્વારિકાની ભાગોળમાં ઊભા રાખી દો. ભરી નિંદ્રામાં ગરુડ એમ કહેવાય સુદામા બ્રાહ્મણને પીઠે બેસાડી દ્વારિકાની ભાગોળમાં સુદામાની આંખ ખોલે ત્યાં તો ઘૂઘવાટા કરતો દરિયો. સુદામો બ્રાહ્મણ બોલે કે હું ભૂલો તો પડ્યો નથી ને, રાતમાં હાલી તો વયો નથી ગયો ને વધારે. પનિહારીને પૂછે છે, નગર કયું છે આ? તો કે આ નગર છે ને દ્વારિકા નગરી છે. ઘૂઘવાટા કરતા દરિયાની સામે જે તમને 52 ગજની જે ધજા દેખાય રહી ને, આ એ ધજા છે દ્વારિકાધીશની. મનમાં હરખના વર્ણ આવ્યા છે કે મારા દ્વારિકાધીશને મારે વંદના કરવી છે. ક્યાં છે મારો દ્વારિકાધીશ? હાય દ્વારિકાધીશ કરતા ડગલા ભરે 56 છીડનો દાદરા પાસે આવીને ઊભા. ચોકીદાર સિપાહીઓ છે, પેરો કર્યો છે, આડો ડેરો નાખ્યો છે. સુદામા બ્રાહ્મણ જવા માટે જીદ કરે, પેલા સિપાહીઓ જવા દે નહીં. ઘટના અને કથા બહુ લાંબી છે વાલા ભક્તો. ઘટના બની છે, સિપાહી આવીને કહે છે, બ્રહ્મદેવ ક્યાં જવું છે? તો કે મિત્ર છે મારો કનૈયો, તમારો રાજા બાળપણનો મિત્ર છે, એકવાર મને એના દર્શને લઈ જાઓ ને. એક કામ કરો ને, સિપાહી સમજુ હતો કે તમે બેસો, મારા મહારાજને કહીને જો તમારો પરિચય આપીને જો એમ કહે ને તો અબઘડીએ તમને તમારા મનના મનોરથ અમે પૂરા કરીએ. ઉતાવળા પગે દોડતો આવી સિપાહી રાજાને કહે છે, જય હો રાજા. હા બોલો ને. તો કે બ્રાહ્મણ આવ્યા છો. તો કે બ્રાહ્મણ આવે તો દાન દેવાય, પૂછવા ન અવાય. બ્રાહ્મણ ક્યાંથી આપણા આવે? તો કે એમ નહીં, એને કઈ દાન નથી જોતું. તો શું જોવે છે? તો કે એમ કે છે મિત્ર છે, મિત્ર છે મારો મિત્ર. હા હે દ્વારિકાધીશ તમારો મિત્ર છે એવું કે છે. ક્યાંથી આવે છે? તો કે પોરબંદરથી આવે છે. એનું નામ શું છે? સુદામો નામ. નામ રે સુની ગિરધર મારો દોયડો ગિરધારી. સુદામા.